બાપુ, આજે આપણે વાત કરવી છે ગુજરાતી અવનવા પ્રેરક પ્રસંગોની. આ પ્રેરક પ્રસંગોમાં ઘણા નવા નવા પ્રસંગો છે અને જે પ્રસંગો તમને સાંભળવાથી ખૂબ જ આનંદ આવશે, ઘણું બધું જાણવાનું મળશે, ઘણું બધું સમજવાનું મળશે. તો આવો આપણે એ સાંભળીએ અવનવા ગુજરાતી પ્રેરક પ્રસંગો. એક નગરના રાજાએ પોતાની રાજકુમારીના લગ્ન માટે એક શરત રાખી કે જે કોઈ પણ રાજકુમાર ફક્ત સો રૂપિયામાં આ રાજમહેલનો ઓરડો ભરી દેશે એમની સાથે હું મારી રાજકુમારી પરણાવીશ. અને આ રાજાની શરત સાંભળી અને આજુબાજુના નગરના રાજકુમારો સો રૂપિયામાં ઓરડો ભરવા માટે આવે છે. કોઈ ઓરડામાં ઘાસ નાખે છે, કોઈ ઓરડામાં માટી નાખે છે, કોઈ ઓરડામાં બીજી ચીજ વસ્તુઓ નાખે છે, કોઈ રૂ નાખે છે, કોઈ કપડાં નાખે છે, પરંતુ ઓરડો સો રૂપિયામાં ભરાતો નથી. ઓરડો ખાલી જ રહી જાય છે અને બધા યુવાનો આ પરીક્ષામાં નાપાસ થાય છે. અને રાજાને ચિંતા થવા લાગે છે કે મેં આ શરત રાખી અને આ શરત કોઈ રાજકુમાર પૂરું નથી કરી શકતું, મારી રાજકુમારી કુંવારી રહી જશે કે શું? ને એમ કરતાં કરતાં ઘણા દિવસો વીતી જાય છે. રાજાને ચિંતા પણ વધતી જાય છે. અને એક દિવસ આ નગરના કઠિયારાનો એક દીકરો રાજા પાસે આવીને કહેશે કે મહારાજ, હું સો રૂપિયામાં તમારો ઓરડો ભરી દઈશ, પરંતુ તમે તમારી રાજકુમારીને મારી સાથે પરણાવશો? એટલે રાજાને વિચાર આવે છે કે મારે દીકરો તો છે નહીં. એટલે રાજા એ કઠિયારાના દીકરાને કહેશે, જો તું સો રૂપિયામાં આ ઓરડો ભરી દઈશ તો તને મારી રાજકુમારી તો પરણાવીશ, પરંતુ મારું અડધું રાજ પણ તને આપીશ. અને આ કઠિયારાનો દીકરો સો રૂપિયા લઈ અને બજારમાં જાય છે અને ત્યાંથી એક દુકાનેથી રૂપિયા રૂપિયાની દસ મીણબત્તીઓ લે છે અને દસ રૂપિયાની દસ મીણબત્તીઓ લાવી અને નગરના ઓરડામાં આવે છે અને દસે મીણબત્તીઓને અલગ અલગ જગ્યાએ ઓરડામાં રાખે છે અને દસે દસ મીણબત્તીઓને સળગાવે છે અને દસ મીણબત્તીઓના પ્રકાશથી આખા ઓરડામાં ઉજાસ છવાઈ જાય છે અને ઓરડામાં ક્યાંય અંધારું રહેતું નથી, દરેક ખૂણામાં પ્રકાશ ફેલાઈ જાય છે. અને એ કઠિયારાનો દીકરો રાજાને બોલાવીને કહે છે કે મહારાજ, મેં ફક્ત દસ રૂપિયામાં તમારો આખો ઓરડો ભરી દીધો છે. અને રાજા આવીને જોવે છે તો ઓરડામાં ચારેય બાજુ પ્રકાશ ફેલાયેલો છે અને ઓરડાની અલગ અલગ જગ્યાએ દસ મીણબત્તીઓ સળગે છે અને જુએ છે તો ઓરડામાં ક્યાંય જગ્યા ખાલી નથી. અને રાજા આ યુવક ઉપર પ્રસન્ન થાય છે અને યુવકને કહે છે કે તે તો સો રૂપિયાને બદલે ફક્ત દસ રૂપિયામાં જ ઓરડો ભરી દીધો છે, એટલે હું તારા પર ખૂબ જ પ્રસન્ન થયો છું, મારી રાજકુમારી તારી સાથે પરણાવો. અને રાજા પોતાની રાજકુમારીને કુંવર સાથે પરણાવે છે અને એનું અડધું રાજ આપે છે. અને બાપુ, આના ઉપરથી સમજવાનું કે કામ ગમે તેવું અઘરું હોય, પરંતુ એને સમજદારીપૂર્વક જો એ કામને કરવામાં આવે તો એ કામ સો ટકા સફળ થાય છે. એ કામમાં તમને સો ટકા સફળતા મળે જ છે. પ્રસંગ સમજાય વંદન.
એક ગામમાં સાસુ વહુ રહેતા હતા. સાસુ ખૂબ જ ભક્તિવાન, આખો દિવસ ભગવાનના નામ જપ કરે, એમના નામની માળાઓ કરે, ભજન કીર્તન કરે અને મંદિરે જાય. મંદિરે ત્યાં પ્રભુના ભજન કીર્તન કરે અને ભગવાનના નામ લે, ભગવાનના મંદિરની પ્રદક્ષિણા કરે અને સાંજે આવે અને પોતાની ઉંમરની ડોશીઓ સાથે બેસી અને ગામ ગપાટા કરે, એકબીજાની ખણખોદ કરે. અને વહુને આખો દિવસ કામમાંથી ફુરસદ નહોતી મળતી. અને સવારે ઉઠી નાસ્તો બધા માટે તૈયાર કરવાનો, સંજવારી પોતા કરવાના, ઠામ વાસણ સાફ કરવાના, કપડાં ધોવાના અને એ બધું થઈ જાય એટલે ફરી પાછી બપોરની રસોઈ કરવાની, કચરા પોતા કરવાના, ઠામ વાસણ સાફ કરવાના, એમ કરતાં કરતાં સાંજ પડી જાય છે. અને સાંજે પણ એને રસોઈ બનાવવાની, ઠામ વાસણ સાફ કરવાના, કચરા પોતા કરવાના અને રાત થાય એટલે વહુ ખૂબ જ થાકી જાય છે અને સૂઈ જતી, એને પ્રભુ નામ લેવાનો સમય નહોતો મળતો. અને એક દિવસ આ સાસુ અને વહુનું મૃત્યુ થાય છે. બંને યમરાજના દરબારમાં જાય છે અને યમરાજ સાસુ વહુને બોલાવીને કહેશે કે સાસુને કહેશે કે તમને નર્ક મળશે અને વહુને કહેશે કે તમને સ્વર્ગ મળશે. એટલે સાસુ ઊંચા અવાજે યમરાજને કહેશે કે ભગવાન, તમારી કંઈક ભૂલ થાય છે. મેં આખી જિંદગી ભગવાનના નામ જપ લીધા છે, ભગવાનના મંત્રો જાપો કર્યા છે, એમના નામની માળાઓ કરી છે અને હું તો રોજ મંદિરે જતી, મને સ્વર્ગ મળવું જોઈએ, તમારી ક્યાંક ભૂલ થાય છે. અને ત્યારે યમરાજ કહેશે કે ના, મારી ભૂલ નથી થતી. તમે ભગવાનના નામ જપ કરતા, તમે ભક્તિ કરતા અને તમે રોજ મંદિરે જતા, પરંતુ તમે આખો દિવસ બધું પૂજાપાઠ કરી અને બધી ડોશીઓ સાથે બેસી અને આખા ગામની ખણખોદ કરતી, એમની નિંદાઓ કરતા અને આના કારણે તમારી ભક્તિ ઉપર પાણી ફરી વળ્યું છે અને તમારા બધા પુણ્ય પાપમાં ફેરવાઈ ગયા છે, એટલે તમને નર્ક મળશે. અને તમારી વહુ ભલે કોઈ દિવસ ભગવાનનું નામ નથી લીધું, પરંતુ એ આખો દિવસ કામમાં રહેતી અને સતત કામમાં રહેવાના કારણે એણે કોઈની ખણખોદ નથી કરી, કોઈની નિંદા નથી કરી, કોઈની ટીકા ટિપ્પણી નથી કરી અને આના કારણે એને સ્વર્ગ મળે છે. અને બાપુ, આના ઉપરથી સમજવાનું કે કોઈ પણની નિંદા કરવી, કોઈ પણની ટીકા ટિપ્પણી કરવી અને એક બાજુ ભક્તિનો દેખાડો કરવો, એ બધું પાણી ઢોળ થાય છે. પ્રસંગ સમજાય એને વંદન. એક નગરની અંદર એક કંદોઈની દુકાન હતી અને એ કંદોઈ રોજ તાજી તાજી મીઠાઈઓ બનાવે અને આજુબાજુના ગામના લોકો એ કંદોઈની મીઠાઈ ખૂબ જ ભાવતી અને રોજે રોજ કંદોઈની ત્યાં ખૂબ જ ઘરાકી રહેતી. અને આ નગરનો રાજા પણ કંદોઈને ત્યાંથી રોજ તાજી તાજી મીઠાઈઓ મગાવતો અને એમને પણ મીઠાઈઓ ખૂબ જ ભાવતી. એક દિવસ રાજા કંદોઈને ત્યાંથી મીઠાઈ મગાવે છે અને મીઠાઈનું પેકેટ ખોલે છે તો અંદરથી બે ચાર મરેલી માખીઓ નીકળે છે.
અને રાજા કંદોઈ ઉપર ગુસ્સે થઈ જાય છે, કંદોઈને બોલાવે છે અને એને કહે છે કે આજે ને હમણાં ને હમણાં આ નગર છોડીને તું જતો રહે, હું તને મારા નગરમાંથી દેશવટો આપું છું. અને કંદોઈ એ રાજાના નગરમાંથી નગર છોડી અને જતો રહે છે. અને આ બાજુ રાજા ધીરે ધીરે સમય વીતે છે અને એક દિવસ રાજા શિકાર કરવા જાય છે અને જંગલમાં શિકાર કરતા કરતા પોતાના લાવ લશ્કરથી રાજા અલગ પડી જાય છે અને એક ડાકુની છાવણી બાજુ જતો રહે છે. અને ત્યાંના ડાકુઓ રાજાના મુંગટો, રાજાના આભૂષણ, રાજાના ઘોડા અને રાજાની તલવાર બધું લૂંટી લે છે અને રાજાને ચીથરેહાલ કરી મૂકે છે. અને રાજા ત્યાંથી પડતો આખડતો રખડતો એક બીજા નગરમાં જાય છે અને નગરના લોકો પાસે સહાય માગે છે, પરંતુ નગરના કોઈ લોકો એમને મદદ નથી કરતા. અને એક વ્યક્તિ આવી અને રાજાને કહેશે કે મહારાજ, મારે ઘરે આવો, હું તમારી બનતી મદદ કરીશ. અને રાજા એ વ્યક્તિ સાથે જાય છે. એ વ્યક્તિ રાજાને પીવા પાણી આપે છે, જમવા માટે ભોજન આપે છે અને રાજાને કહે છે કે બોલો, તમારે શું સહાય જોઈએ છે? મારી પાસે એક ઘોડો છે, ઘોડો લેતા જાઓ, તમને સરસ મજાના કપડાં આપું, કપડાં બદલાવી લ્યો. અને રાજા પોતાના કપડાં બદલાવી લે છે અને ઘોડો લઈને જતો હોય છે. રાજાને વિચાર આવે છે કે મેં આ વ્યક્તિનું નામ ઠામ તો પૂછ્યું નથી. એટલે રાજા એ વ્યક્તિને કહે છે કે ભાઈ, તમે કોણ છો અને મારી મદદ શા માટે કરી? અને ત્યારે વ્યક્તિ કહે છે કે મહારાજ, હું તમારા નગરમાં રહેતો એક કંદોઈ છું અને હું રોજ સારી સરસ મીઠાઈ બનાવતો, તાજી તાજી મીઠાઈ બનાવતો અને મારી મીઠાઈ ખાય અને તમે રોજ રાજી થતા, પરંતુ એક દિવસ મારી મીઠાઈમાં બે ત્રણ માખીઓ નીકળી અને આના કારણે તમને મને નગર છોડવાનો હુકમ કર્યો અને હું નગર છોડીને આ નગરમાં આવતો રહ્યો છું. અને રાજાને પોતાની ભૂલ સમજાય છે, એ કંદોઈની ક્ષમા માગે છે. પરંતુ કંદોઈ કહેશે કે બસ રાજા, ક્ષમા માગવાની જરૂર નથી. અને રાજા કહેશે કે હવે તમે મારા નગરમાં પાછા આવતા રહ્યો. અને ત્યારે કંદોઈ કહેશે કે ના, હવે તો મને તમારા નગર કરતાં આ નગરમાં ખૂબ જ દુકાન સારી ચાલે છે અને અહીંના લોકો પણ ભલા ભોળા છે. અને રાજા એ કંદોઈની ક્ષમા માગીને પોતાના નગરમાં જતો રહે છે અને કંદોઈ પોતાની દુકાને જતો રહે છે. અને બાપુ, આના ઉપરથી સમજવાનું કે ભગવાન જે કરતો હોય છે એ હંમેશા આપણા સારા માટે જ કરતો હોય છે. પ્રસંગ સમજાય એને વંદન. એક આઠ વર્ષના દીકરાની મા મરી ગઈ એટલે એના પિતાએ બીજા લગ્ન કર્યા અને એ દીકરાની નવી મા આવી અને એમ કરતાં કરતાં છ સાત મહિનાનો સમય વીતી ગયો. અને એક દિવસ એ દીકરાના બાપે દીકરાને બોલાવીને કીધું કે દીકરા, તારી નવી મા અને જૂની મામાં તને કંઈ ફેર લાગે છે? અને ત્યારે એ આઠ વર્ષનો દીકરો એના પિતાને કહે છે કે હા, ઘણો બધો ફેર છે. મારી જૂની મા હતી એ ખૂબ જ ખોટું બોલતી, એ ખોટા બોલી હતી અને મારી નવી મા છે એ સાચા બોલી છે.
એટલે આ દીકરાના બાપને નવાઈ લાગે છે કે આ એની સાચી માં એની સગી માને ખોટી બોલી કહેશે અને એની નવી માં આવે છે એને સાચા બોલી કહેશે. એટલે એના દીકરાને કહેશે કે કેમ? એટલે દીકરો કહેશે કે મારી જૂની માં હતી એ હું જ્યારે તોફાન કરતો અને ત્યારે મને કહેતી કે આજે બપોરે તને જમવાનું નહીં આપીશ, અને હું ગામમાં ફરવા જતો રહેતો અને બાર સાડા બાર વાગે એટલે મારી માં શેરીએ શેરીએ બધા લોકોને પૂછતી કે મારા લાલાને ક્યાંય જોયો છે, મારા લાલાને ક્યાંય જોયો છે? અને શેરીએ શેરીએ શોધતી શોધતી મારી પાસે આવતી, મારી ઉપર હાથ ફેરવતી અને મને હેતેથી જમવાનું આપતી. અને મારી આ નવી માં આવી છે, હું તોફાન કરું તો એ મને કહેશે કે તને બપોરે જમવાનું નહીં આપી, અને એ મને શોધવા પણ નથી આવતી અને બપોરે જમવા પણ નથી આવતી. એટલે મારી જૂની માં ખોટા બોલી હતી અને મારી નવી માં સાચા બોલી છે. અને આ દીકરાની વાત સાંભળી અને પિતાની આંખોમાંથી દળદળ આંસુડા થઈ જાય ચાલુ. અને બાપુ એ પોતાના દીકરાને ભેટી અને કહેશે કે આજથી હું તારી દેખભાળ કરીશ. અને એના ઉપરથી બાપુ કહેવત પડી છે કે મા ઈ મા અને બીજા વગડાના વા. પ્રસંગ સમજાય એને વંદન. એક સત્તર વર્ષનો દીકરો રેલવેના પ્લેટફોર્મ ઉપર ચા વેચતો અને ચા વેચતો વેચતો જુએ છે તો સવારથી કરીને સાંજ સુધી એક દાદા અને દાદી સીટ ઉપર બેઠા છે અને કોઈની રાહ જોતા હોય એવું લાગે છે. એટલે દીકરો દાદા દાદી પાસે જઈ અને કહે છે કે દાદા, તમારે કઈ ગાડીમાં જવું છે, તમારે ક્યાં જવું છે? એટલે દાદા એ દીકરાને કહે છે કે દીકરા, અમારે ક્યાંય નથી જવું, પરંતુ મારો દીકરો નાનકડો એ અમને અહીં મૂકી ગયો છે અને એ કહી ગયો છે કે મારો મોટો દીકરો તમને તેડી જશે અને એ મારો નાનકડો દીકરો વિદેશ ગયો છે, અને જો મારો મોટો દીકરો તેડવા ના આવે તો એમણે અમને એક ચિઠ્ઠી આપી છે કે આ ચિઠ્ઠી કોઈ પણ તમને પૂછે તો એને કહેજો, તમને એ સરનામે પહોંચાડી દેશે. અને દાદા પોતાના ખીચામાંથી એ ચિઠ્ઠી નાનકડા એ સત્તર વર્ષના અનાથ દીકરાને આપે છે. અને અનાથ દીકરો એ ચિઠ્ઠી વાંચે છે તો ચિઠ્ઠીમાં લખ્યું હતું કે આ મારા માતા પિતા છે, હું વિદેશ જાઉં છું અને જે કોઈ પણ આ ચિઠ્ઠી વાંચે એને નમ્ર વિનંતી છે કે આજુબાજુના અનાથ આશ્રમમાં મારા માતા પિતાને મૂકી આવજો. અને આટલું સાંભળી એ અનાથ દીકરાની આંખોમાંથી દળદળ આંસુડા ચાલુ થઈ જાય છે. ત્યારે એ દાદા દાદી અનાથ દીકરાને પૂછે છે કે દીકરા, તું શા માટે રડે છે? એટલે દીકરો કહે છે કે દાદા, આમાં એવું લખ્યું છે કે તમારો નાનકડો દીકરો તો વિદેશ જતો રહ્યો છે અને તમારો મોટો દીકરો તમને તેડવા નથી આવવાનો, અને એવું લખ્યું છે કે આ ચિઠ્ઠી જે કોઈ પણ વાંચે એ મારા માતા પિતાને નજીકના અનાથ આશ્રમમાં મૂકી આવે. અને આટલું સાંભળી અને દાદા દાદીની આંખોમાં પણ શ્રાવણ ભાદરવો ચાલુ થઈ જાય છે. અને દાદા દાદીને રડતા જોઈ અને અનાથ દીકરો કહેશે કે દાદા, તમે રડોમાં, હું અનાથ છું, મારે કોઈ મા બાપ નથી, નાનપણમાં મારા મા બાપ ગુજરી ગયા છે, તમે મારા મા બાપ બનશો? મારે રહેવા માટે એક નાનકડું મકાન છે, પરંતુ મારા મકાનમાં મા બાપ નથી. હું તમને અનાથ આશ્રમમાં નહીં જવા દઉં, તમે મારા મા બાપ બનો અને મારે ઘેર આવો. અને અનાથ દીકરો એ દાદા દાદીને પોતાને ઘેરે લઈ જાય છે અને પોતાના માવતરની જેમ એની સાચવણી કરે છે. અને બાપુ, આના ઉપરથી સમજવું પડે કે માવતર પોતાના દીકરા માટે પોતાના તન ઘસી નાખે છે, પોતાના મન ઘસી નાખે છે અને તનતોડ મહેનત કરી અને દીકરાઓને ભણાવે ગણાવે અને એના લગ્ન કરે, અને જરૂર પડે ત્યારે દીકરા માવતરને તરછોડતા ખચકાતા નથી. અને આને દીકરા ન કહેવાય, આને દીપડા કહેવાય. પ્રસંગ સમજાય એને વંદન. એક ઘરડા ડોશીમાં બાર બજારમાં થાંભલાના અંજવાળે કંઈક શોધતા હતા અને પોતાની સાસુને કંઈક શોધતા જોઈ અને એમની વહુ એની બાજુમાં આવી અને કહે છે કે બા, શું ખોવાઈ ગયું છે, શું શોધો છો? અને ત્યારે સાસુ એની વહુને કહે છે કે મારી સોનાની વારી ખોવાઈ ગઈ છે, હું શોધું છું. એટલે વહુ પણ પોતાના સાસુની સોનાની વારી શોધવામાં લાગી જાય છે. અને થોડી વાર થાય છે તો એ ડોશીમાનો દીકરો આવે અને આ સાસુ વહુને કંઈક શોધતા જોઈ અને કહે છે કે બા, શું ખોવાઈ ગયું છે, શું શોધો છો? અને ત્યારે ડોશીમા એના દીકરાને કહે છે કે મારી સોનાની વારી ખોવાઈ ગઈ છે, હું શોધું છું. એટલે દીકરો પણ એ પોતાની માની સોનાની વારી શોધવામાં લાગી જાય છે. અને થોડી વાર થાય છે તો એ ડોશીમાના બે પોતરાઓ પણ આવે છે અને પૂછે છે કે બા, શું ખોવાઈ ગયું છે, તમે શું શોધો છો? અને ત્યારે એ દાદીમા એના પોતરાઓને કહે છે કે મારી સોનાની વારી ખોવાઈ ગઈ છે, હું શોધું છું. એટલે બંને પોતરાઓ પણ સોનાની વારી શોધવામાં લાગી જાય છે. અને આ ડોશીમાનો દીકરો એ એની માને કહે છે કે બા, આ વારી તમારી કઈ જગ્યાએ ખોવાઈ ગઈ છે? અને ત્યારે એ ડોશીમા કહે છે કે મારી વારી તો આપણા ઘરમાં ખોવાઈ ગઈ છે. તો દીકરો કહે છે કે ઘરમાં વારી ખોવાઈ ગઈ તો અહીં શા માટે શોધો છો? અને ત્યારે ડોશીમા કહે છે કે તમે લોકો તમારી માતૃભાષા મૂકી, તમારી રાષ્ટ્રભાષા મૂકી અને જો તમે અંગ્રેજી ભાષામાં ફીફા ખાંડતા હોય, અંગ્રેજી ભાષામાં કંઈક શોધતા હોય, તો હું મારી વારી ઘરમાંથી અહીં બજારમાં શા માટે ન શોધું? તમે ભારતમાં અસંખ્ય ફરવાલાયક સ્થળો મૂકી અને વિદેશમાં ટૂર કરવા જાઓ છો, ત્યાં તમે નવું નવું શોધો છો. અહીં ભારતમાં તમને આવા અસંખ્ય ફરવાલાયક સ્થળો છોડવાની કેમ મરજી થાય છે? એટલે હું મારી વારી ઘરમાં ખોવાઈ ગઈ છે ને અહીં બજારમાં શોધું છું. અને આ દીકરાને અને વહુને આ બાની વાત સાંભળી અને પોતાનું ભૂલનું ભાન થાય છે અને કહે છે કે બા, હવે પછી અમે આવું નહીં કરીએ. અને બાપુ, આના ઉપરથી સમજવાનું કે આપણે આપણી માતૃભાષા, રાષ્ટ્રભાષાને ભૂલી અને અંગ્રેજી ભાષામાં એટલા બધા ખોવાઈ ગયા છીએ કે આપણી આપણી સાચી ભાષાનું પણ ભાન નથી રહેતું. આપણે ભારતની અંદર આવેલા અસંખ્ય તીર્થો છોડી અને વિદેશમાં ફરવા જઈએ છીએ, પરંતુ અને ન્યા આપણો ભારતનો પૈસો બરબાદ કરીએ છીએ, પરંતુ આપણો ભારતનો પૈસો આપણા ભારતમાં રહેશે તો ભારતની આ ઇકોનોમી પણ વધશે. પ્રસંગ સમજાય એને વંદન. એક શહેરની અંદર એક મોટું લાકડાનું કારખાનું હતું અને આ લાકડાના કારખાનામાં ઘણા બધા મજૂરો લાકડા કાપવા આવતા અને એમાં એક શામજી કાકા નામે એક મોટી ઉંમરના દાદા પણ આવતા. અને આ દાદા થોડા ઘણા લાકડા કાપે અને ફરી પાછો આરામ કરવા બેસી જાય, ફરી લાકડા કાપે અને ફરી આરામ કરવા બેસી જાય. અને આ દાદા બધા કરતાં વધારે લાકડા કાપતા અને આ જોઈ બધાને દાદાની ઈર્ષા થતી. અને એક દિવસ આ કારખાનાનો માલિક આવી અને શામજી કાકાની પીઠ દાબડતા કહેશે કે વાહ કાકા વાહ, તમે અવળી ઉંમરે આ બધા વ્યક્તિઓ કરતાં પણ વધારે લાકડા કાપો છો અને તમારી ખરેખર નોકરી ઉપર, તમારા કામ ઉપર મને ગર્વ છે. અને આટલું સાંભળી અને બીજા મજૂરો અને મનોમન ઈર્ષા થાય છે અને માલિકને કહે છે કે માલિક, કામ તો અમે પણ કરીએ છીએ, દાદા થોડી વાર બેસી જાય છે, આરામ કરે છે, અમે તો સતત કામ કરીએ છીએ, અમે આરામ નથી કરતા, છતાં તમે દાદાના વખાણ કરો છો, અમારા વખાણ કેમ નથી કરતા? અને ત્યારે કારખાનાનો માલિક કહેશે કે દાદા અવળી ઉંમરે તમારા કરતાં પણ વધારે કામ કરે છે અને એને કારણે એના વખાણ કરવા પડશે. અને ત્યારે એ બધા મજૂરો કહેશે, આવતીકાલે સવારે આપણે એક સ્પર્ધાનું આયોજન કરીએ અને એ સ્પર્ધામાં જે હારી જાય એ આ કારખાનું છોડીને જતા રહીએ. આપણે સ્પર્ધામાં સૌથી વધારે લાકડા કાપવાની સ્પર્ધા કરશું અને જે વ્યક્તિ વિજેતા બનશે એને તમારે ઇનામ આપવું પડશે અને જે હારી જશે એને આ કારખાનામાંથી રજા આપવી પડશે. અને આ કારખાનાનો માલિક આ વાત મંજૂર રાખે છે અને બીજે દિવસે સવારે બધા મજૂરો અને આ શામજી કાકા આ સ્પર્ધામાં જોડાય છે. શામજી કાકા અને બધા મજૂરો લાકડા કાપવાના હોય છે અને જે સૌથી વધારે લાકડા કાપશે એને ઇનામ મળશે અને જે સૌથી ઓછા લાકડા કાપશે એને કારખાનામાંથી રજા આપવામાં આવશે. અને બધા યુવાનો જોર જોરથી મહેનત કરે છે અને લાકડા કાપે છે. શામજી કાકા પણ લાકડા કાપવા લાગી જાય છે અને થોડી વાર પછી આરામ કરવા બેસી જાય છે, ફરી લાકડા કાપવા લાગી જાય છે અને ફરી પાછો આરામ કરવા બેસી જાય છે. અને એમ કરતાં કરતાં સાંજ પડે છે અને સાંજે બધા મજૂરોના લાકડા ગણવામાં આવે છે. તો કોઈએ સો લાકડા કાપ્યા, કોઈએ બસો કાપ્યા, કોઈએ ત્રણસો કાપ્યા, પરંતુ શામજી કાકાએ સાડા ચારસો લાકડા કાપ્યા. અને આ જોઈ અને બધા યુવાનો દંગ રહી જાય છે અને એ ઇનામ શામજી કાકાને મળે છે. અને બધા યુવાનો શામજી કાકા પાસે જઈને કહે છે, કાકા, તમે અમારા કરતાં કામ ઓછું કર્યું અને તમે આરામ વધારે કર્યો, છતાં પણ તમે અમારા કરતાં લાકડા સી રીતે વધારે કાપ્યા? અને ત્યારે શામજી કાકા કહે છે કે જ્યારે જ્યારે હું આરામ કરતો ત્યારે ત્યારે હું મારા કુવાડીમાં પાનું કાઢતો, મારી કુવાડીને સજાવી લેતો. એના કારણે ઓછી મહેનતમાં વધારે કામ થતું. અને આ સાંભળી અને બધા યુવાનો શામજી કાકાની ક્ષમા માગે છે. અને બાપુ, આના ઉપરથી સમજવાનું કે કામ ગમે તેવું અઘરું હોય, પરંતુ એને સમજદારીપૂર્વક જો કરવામાં આવે તો એ કામ સરળતાથી થાય છે. પ્રસંગ સમજાય અને વંદન. એક વ્યક્તિ ડુંગરાળ પ્રદેશમાં કાંટાળી પથરાળી કેડી ઉપર જતો હોય છે અને કેડી ઉપર ખૂબ જ કાંટા અને કાંકરાઓ હતા અને એને કારણે વ્યક્તિને ચાલવામાં તકલીફ પડે છે અને વ્યક્તિ થોડે સુધી ચાલે છે તો એ થાકી જાય છે અને વ્યક્તિ એક ઝાડના છાંયે બેસી જાય છે અને દૂરથી એને એક ચૌદ વર્ષની દીકરી એક છોકરાને તેડીને આવતી હોય છે. એ એને દ્રશ્ય દેખાય છે અને થોડી વારમાં એ છોકરી પણ એ ઝાડના છાંયે આવીને બેસી જાય છે અને આ વ્યક્તિ ચૌદ વર્ષની દીકરીને કહે છે કે દીકરી, આ પથરાળી અને કાંટાળી કેડીમાં ચાલવું ખૂબ જ મુશ્કેલ છે અને રોગું પણ નથી ચલાતું અને તું આ બોજને લઈને સાથે ચાલે છે. અને ત્યારે ચૌદ વર્ષની દીકરી એ વ્યક્તિ ઉપર ગુસ્સે થાય અને કહે છે કે તમારી હિંમત કેમ થઈ આને બોજ કહેવાની? તમને ખબર છે આ કોણ છે? આ મારો ભાઈ છે અને હું તો રોજ એને તેડી અને કાંટાળી કેડી ઉપર ચાલું છું અને મારો ભાઈ તો મારા માથાનો તાજ છે. મારા ભાઈથી દુનિયામાં મને કંઈ વિશેષ નથી. અને પરિવારનો વ્યક્તિ કોઈ પણ બોજ નથી હોતો. અને આ વ્યક્તિને પોતાની ભૂલ સમજાય છે અને છોકરીની ક્ષમા માગે છે અને ત્યાંથી આગળ ચાલતો થાય છે. અને આ દીકરી પણ પોતાના ભાઈને ખંભે બેસાડી અને પથરાળી કેડી ઉપર હાલતી થાય છે અને હરખાતી હરખાતી પોતાના ભાઈને રમાડતી રમાડતી જતી હોય છે અને એને પથરાળી કેરી ઉપર ચાલવામાં પણ કોઈ તકલીફ નથી, કોઈ કાંટા કે કાંકરા વાગતા નથી. અને બાપુ, આના ઉપરથી સમજવાનું કે પરિવારનો વ્યક્તિ બીજા પરિવારને મન બોજ હશે, પરંતુ આપણા પરિવારનો વ્યક્તિ આપણે મન બોજ નથી હોતો. પ્રસંગ નાનકડો છે પણ સમજવા લાયક છે. પ્રસંગ સમજાય અને વંદન. અને બાપુ, અહીં રજૂ કરેલા તમામ પ્રસંગો અવનવા પ્રસંગો છે અને આવા જ અવનવા પ્રસંગો સાંભળવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો. આ પ્રસંગ પૂરેપૂરા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.